તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું સોના ચાંદી લાઈવ ભાવ ચેનલ અને સોના અને ચાંદીના ભાવના આગામી દિવસોના આગોતરા એંધાણ. સોના ચાંદીના ભાવમાં પાછલા દિવસોમાં નોંધાયો છે ઘટાડો. વધ્યા મથાળેથી આંતરરાષ્ટ્રીય સ્તરે ઘણું સસ્તું થયું છે સોનું તેમ કહી શકાય. તો તેની પાછળના કારણો શું હતા અને આગળના દિવસોમાં આ ઘટાડો આગળ વધવાની, સોનું ચાંદી સસ્તું થવાની કેટલી શક્યતા અને કયા પરિબળો કામ કરી રહ્યા છે તેની ખાસ અપડેટ ખૂબ જ ટૂંકા વિડીયોમાં આપવામાં આવશે. તો નવા મિત્રો પહેલા જ વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને અગત્યની માહિતી માટે આખો વિડીયો જોવો ખૂબ જ જરૂરી છે. લાઈક કરી અને ખાસ પ્રોત્સાહન આપજો, લાઈક કરવામાં કંજુસાઈ ના કરતા. અને આજની વાત ઝડપથી શરૂ કરીએ તો જે પાછલી અપડેટમાં આપણે કહ્યું હતું કે જે ઇકોનોમિક પરિબળો કામ કરી રહ્યા છે સોના ઉપર, તેના આધારે સોનાએ એક એવી માર્કેટે એક અપેક્ષા બાંધી લીધી હતી કે ફેડ માર્ચ મહિનામાં વ્યાજદર ઘટાડવાની શરૂઆત કરશે અમેરિકામાં, અને જો આવું નહીં થાય તો સોનામાં એક ઘટાડો જોવા મળી શકે, કારણ કે માર્કેટ કામ કરતી હોય છે અપેક્ષાઓ અને જે હકીકતમાં શું થઈ રહ્યું છે તેના રિએક્શનના આધારે. તો અપેક્ષા હતી જલ્દી વ્યાજદર ઘટાડવાની, પરંતુ જે પાછલા દિવસોથી જે ઇન્ફ્લેશન ડેટા આવી રહ્યા છે તે એવું ઇન્ડિકેટ કરી રહ્યા છે કે હજુ પણ ઇન્ફ્લેશન ધાર્યા મુજબ કાબુમાં નથી આવી, ઝડપથી ઘટી નથી રહી. તેને લઈને ફેડ હવે વ્યાજદર ઘટાડવામાં ઉતાવળ નહીં કરે તે લગભગ ફાઇનલ થઈ ગયું છે. જે થયું અપેક્ષાથી વિપરીત. હવે ફેડ વ્યાજદર ઘટાડી શકે મે જૂન મહિનામાં, તે પહેલા શક્યતાઓ ઘણી ઘટી ગઈ. તેની સીધી અસર આવી સોનાની બજાર ઉપર અને સોનાના ભાવમાં ઘટાડો આવી ગયો. છેલ્લા એક સપ્તાહનો સોનાના ભાવનો ચાર્ટ જોઈ લે તો 2060 ડોલરના ઉપલા મથાળેથી 2000ની સપાટી સુધી એક તબક્કે સોનું પહોંચી ગયું હતું, જે પાછલા 2 દિવસથી ફરીથી વધી હાલ 2029 ડોલરની સપાટીએ સ્થિર થઈ છે. ભારતીય બજારની વાત કરીએ તો પાકા બિલમાં જીએસટી સાથેનો જે ભાવ હોય સોનાનો તે 64,900 સુધી પહોંચી ગયો હતો, તેમાંથી ઘટી અને 64,000ની અંદર આવી ગયો હતો અને અત્યારે 64,400 રૂપિયા છે પાકા બિલમાં જીએસટી સાથેનો ભાવ. હવે આપણે આ પાકા બિલમાં જે જીએસટી સાથેનો ભાવ અત્યારે બતાવી રહ્યા છીએ તે પરફેક્ટ ઇન્ડિકેશન કરે છે શું વધઘટ થાય છે. જે બિલ વગરનો ભાવ હોય છે તે આપણે અગાઉ પણ કહ્યું હતું તે માર્કેટમાં જે પ્રીમિયમ ચાલતા હોય, માંગ વધારે હોય અથવા તો આગળ ભાવ વધવાની ઘટવાની જે શક્યતાઓ બુલિયન જોઈ રહ્યા હોય તે મુજબ તેમાં પ્રીમિયમ ચાલતું હોય, એટલે કે જે ઓરિજિનલ ભાવ હોય તેનાથી ઊંચો અથવા નીચો ચાલતો હોય છે. તો તમને સાચે સાચી ખબર તેમાં નથી પડતી કે કેટલો ખરેખર ઘટ્યો છે ભાવ.
તો પાકા બિલમાં જે ભાવ હોય તેમાં તમને પરફેક્ટ ખબર પડે, તેને લઈને આપણે જે ડેઇલી અપડેટ આપીએ છીએ તેમાં હવેથી આપણે પાકા બિલમાં ભાવ પણ આપવા માંડીએ છીએ, જેથી તમને ખ્યાલ આવે કે આપણે કહ્યું હોય કે ભાવ ઘટવાની શક્યતા છે તો કેટલો ઘટ્યો છે તે તમને ખબર પડી જાય તેમાંથી. તો હવે ફરીથી વાત લઈ લઈએ આપણે, તો જે ભાવમાં ઘટાડો થયો લગભગ પ્રતિ 10 ગ્રામે 900 થી 1000 રૂપિયા જેટલો ઘટાડો થયો, ઘણો મોટો ઘટાડો કહી શકાય. બિલ વગરના ભાવમાં એટલો બધો લાભ નથી મળ્યો. આગળ શું થવા જઈ રહ્યું છે? તો અત્યારે મુખ્યત્વે સોનાના ભાવ માટે બે ન્યૂઝ કામ કરી રહ્યા છે, જે આપણે અગાઉ પણ કહ્યું હતું તે મુજબ. એક તો છે જે ઇકોનોમિક જે પરિસ્થિતિઓ છે અમેરિકાની, તે ફેડ કેટલી ઝડપથી વ્યાજદર ઘટાડવાનું શરૂ કરી શકે તે, તો તેમાં આપણે કહ્યું તે મુજબ હવે ઝડપથી વ્યાજદર ઘટવાની શક્યતાઓ, અપેક્ષાઓ ઘટતી જાય છે, સંભાવનાઓ ઘટી રહી છે. તેને લઈને સોનું અત્યારે નરમ પડ્યું છે અને આ ઘટાડો જોવા મળ્યો છે. અને બીજું છે જીઓપોલિટિકલ ટેન્શન, એટલે કે રશિયા યુક્રેન યુદ્ધ, તે અત્યારે લગભગ આપણે બધા ભૂલી ચૂક્યા છીએ, કોઈ મોટા ન્યૂઝ તેમાંથી અત્યારે નથી આવ્યા. ચાઇના તાઇવાન, તાઇવાનમાં ઇલેક્શનમાં અત્યારની રૂલિંગ પાર્ટી ફરીથી સત્તા ઉપર આવી ગઈ, તેને લઈને ચાઇના ફરીથી ગિરનાયું છે અને નિવેદનો આપ્યા છે. આ નિવેદનોના આધારે એવી શક્યતાઓ એનાલિસ્ટો વ્યક્ત કરી રહ્યા છે કે 2024માં થઈ શકે છે ચાઇના તાઇવાનનું યુદ્ધ. તો આગળ તેમાં શું શું સમાચાર આવે છે તે મુજબ સોનું રિએક્ટ કરશે, પરંતુ ટૂંકા ગાળામાં અત્યારે નથી લાગતું કે સોના ઉપર આની કોઈ અસર થાય. તે સિવાય રેડ સી કોન્ફ્લિક્ટ, એટલે કે જે યુકે અને યુએસએ યેમેનના હોથી ઉગ્રવાદીઓ ઉપર જે હુમલા કર્યા પાછલા દિવસોમાં, તે આગળ વધી શકે યુદ્ધ કે ઠંડુ પડી જાય, તેની અસર સોનાના ભાવ ઉપર થશે. કયું પલડું ભારે છે તે મુજબ સોનું રિએક્ટ કરશે. જો જીઓપોલિટિકલ ટેન્શન એટલે કે યુદ્ધના કોઈ મોટા ખાસ સમાચાર નહીં આવે આગામી દિવસોમાં તો સોનું નરમ રહી શકે. તો કેટલું નરમ થઈ શકે? તો અત્યારે જે $2029 આંતરરાષ્ટ્રીય સ્તરે અને ભારતીય બજારમાં 64,400 જે ભાવ છે પાકા બિલમાં જીએસટી સાથે, તેમાં અહીંથી 500 રૂપિયાનો ઘટાડો હજુ શક્ય છે. આંતરરાષ્ટ્રીય સ્તરે 2000 ડોલરનું ખૂબ મહત્વનું લેવલ છે. જો 64,000ની અંદર એકવાર ભાવ જાય અને બંધ આવે અને 2000 ડોલરની અંદર જાય આંતરરાષ્ટ્રીય સ્તરે, તો તેમાં વધુ ઘટાડો શક્ય છે. અન્યથા 2000 ડોલરથી લઈ અને 2064 ડોલરની રેન્જમાં અત્યારે સોનું આગામી દિવસોમાં રમી શકે. ખૂબ મોટો વધારો નથી દેખાઈ રહ્યો અને ફેડના કોઈ એવા એકદમ વિરુદ્ધ નિવેદનો નહીં આવે તો ખૂબ મોટો ઘટાડો પણ નથી દેખાઈ રહ્યો. પરંતુ આગળ જીઓપોલિટિકલ ટેન્શન અને ફેડના નિવેદનો ઉપર આપણી કોઈ પકડ હોતી નથી, તો તે જ્યારે આવે ત્યારે સોનું રિએક્ટ કરે, પરંતુ અત્યારે શક્યતાઓ આ મુજબની દેખાઈ રહી છે. તો અત્યારે શું કરવું? સોનું અત્યારે ખરીદવાનો સુવર્ણ સમય ચાલી રહ્યો છે તેમ કહીએ તો ખોટું નહીં ગણાય. આપણે ગઈ અપડેટમાં પણ કહ્યું હતું કે જાન્યુઆરી મહિનામાં સોનું ખરીદવાનો સુવર્ણ સમય ગણાય. અત્યારે સોનાનો ભાવ નીચો જ છે, થોડો નીચો જઈ શકે, પરંતુ એટલી બધી રાહ જોવી પણ યોગ્ય નથી લાગતી આપણને. આગામી સમયના જે કાંઈ ટાર્ગેટ છે આપણા 2024ના, તે હજુ પણ યથાવત છે. સોનું 2024ના અંત સુધીમાં 68થી 70 હજાર સુધી જઈ શકે છે. ગમે ત્યારે કોઈ મોટું જીઓપોલિટિકલ ટેન્શન આવી જાય અથવા તો ફેડના જે નિવેદન છે તે એવા આવી જાય, વ્યાજદર ઘટાડવાની વાત આવી જાય, તો સોનું ઝડપથી આગળ ભાગવા માંડશે. તો અત્યારે જેમને પણ સોનું ખરીદવાનું હોય તેમણે ખાસ ખરીદી લેવું જોઈએ, અથવા તો થોડો ઘટાડાની રાહ જોવી હોય, રિસ્ક લેવું હોય તો 3 કે 4 પાર્ટ પાડી લેવાના. તમારે જે કાંઈ તમારું બજેટ છે તે મુજબ દર 15 દિવસે એક પાર્ટ ખરીદતો જવો, સોનું ઘટતું જાય તે મુજબ, જેથી તમને અત્યારનો જે ઘટાડો છે, જે નીચો ભાવ છે તેનો લાભ થોડો ઘણો પણ મળી જાય, તમે સાવ ચૂંકી ન જાઓ. તો આ હતી સોનાની વાત. ચાંદીની વાત પણ લઈ લઈએ તો ચાંદી અત્યારે નરમ દેખાઈ રહી છે. ચાંદીમાં પણ સોનાની જેમ જે ચાર્ટ જોઈએ તો $1 જેટલો ઘટાડો જોવા મળ્યો છે. 23.40 ડોલરથી લઈને એક અઠવાડિયામાં 22.40 ડોલરનું તળિયું પણ જોવા મળ્યું. અત્યારે થોડી મજબૂત દેખાઈ રહી છે, પરંતુ આગામી સમયમાં ચાંદીમાં પણ એક સીમિત રેન્જ રહેશે, એક નરમાઈ રહી શકે. ચાઇના તાઇવાન જે સમાચારો આવી રહ્યા છે તે ચાંદી ઉપર મોટી ઇમ્પેક્ટ કરશે. ચાઇનામાં અત્યારે ઇકોનોમિક થોડુંક ગભરાટનો માહોલ છે, તે પણ ચાંદીને નરમ કરી રહ્યું છે. કોઈ મોટા પેકેજ ચાઇના હજુ લઈને આવ્યું નથી. મોટા પેકેજ જો લઈને આવશે તો ચાંદીમાં આગળ તેજી ટૂંકા સમયમાં દેખાઈ શકે. લોંગ ટર્મ માટે તો ચાંદી પણ તેજીમાં જ રહેવાની છે, પરંતુ જો ચાઇના તાઇવાન યુદ્ધ થાય તો ચાંદીની માંગ ઘટે ચાઇનામાં અને ચાંદી નીચે આવી શકે. શોર્ટ ટર્મ માટે કઈ પોલિસી લેવી? તો શોર્ટ ટર્મ માટે અત્યારે ચાંદીનો ભાવ જે 72,000 થી 73,000ની રેન્જમાં રમી રહ્યો છે તે 71,000 સુધી જવાની શક્યતાઓ થોડી દેખાઈ રહી છે. 71,000 તોડે તો 70,000 થાય, પરંતુ તેવી શક્યતાઓ થોડી ઓછી ગણીને ચાલવું. તો આ હતી અત્યારની સોના અને ચાંદીના ભાવનું ખાસ એનાલિસિસ. આગળ રોજના ભાવ આપણે આપીએ છીએ, તેમાં નવા શહેરો હજુ એડ કરવાના છે. તમારે તમારા શહેરનું નામ તેમાં એડ કરવું હોય તો અમને કોમેન્ટમાં લખીને મોકલજો. માહિતી કેવી લાગી ખાસ કહેજો, લાઈક કરવાનું ભૂલશો નહીં અને જે નવા મિત્રોએ ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો આવી અપડેટો ખાસ જોવા માટે ચેનલ પણ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.